ડોહા ડોહા ચો મરી ગયો? ભેંસો ભૂખી હે. આજે પાણી ભરવા ગયા, હજુ કેટલી વાર છે? જોને છે કે મારથી નહીં થતું.
હો નથી.
કલાક કલાકથી ગયો હતો આજે પાણી ભરવા, અવડા આવી રહ્યો.
પાણી જતું રહ્યું, વાર તો લાગે જ તે.
ખાલી લઈને આયા?
તો જો આવું છે પાણી એમને લઈને આવવાનું બધું હવે.
ડોહા ડોહા, મારી ભેંસો તરસે હે, મારી ભેંસો નિહાકો નાખે.
ડોશીનો ત્રાસ તો મને લે ભરી આવ, લે લે આવતું જશે. હા વાય બે બે બોલાવો બોલે એમાં પેલી ભેંસ ભડકી જાય બિચારી. જો કેવું જોવા સતાર ભેંસ
એ તો નિહાકો નાખે જોઈ જોઈને, આ ડોહો જોઈને નિહાકો નાખે કે આ બી પાણી આવે અને હું પીઉં. મારા પિયરથી લાવેલી છું, મારા ભાઈએ આપેલી છે. એ ઠાઠો કરવાની હોય, આવું કઈ ભૂખે ના મારવાનું હોય એને.
કરો ઠાટો પણ કોણ ના પાડે છે પિયર?
એટલે વેરા વેરા ચા પીવી છે,
તે તો આલવું જ પડે ને, એમાં શું છે?
દૂધ દહીં ખાવા છે.
એ તો આલવું જ પડે ને. તે લે તું ભરતા, હું ઠાટો કર, લે ભરતા જાય.
મારાથી થાય તો હું તને ના કહું.
ના કરવાનો દસ હતો બહાનો બતાવે સૌ નતો કરવું પડે એટલે ઢેચણનો રોગ આવી ગયો છે. હવે હવે આ તો જરીક તો ખાવું જ પડે ને, એમાં શું છે હવે?
આ વાડકો ભરીને તો દૂધ જોવે,
તો પિયરનું છે તો નહીં હાલવાનું મને એવું થોડું.
તો ઠાઠો ના કરવી પડે.
કરીશું કરીશું કરીશું, વાંધો નહીં. હા હું પાણી ભરીને આવ્યો. હા એની માને એની એના જેવી જ છે ભેંસો આલી છે જો વડકારણ.
એ બબડવાનું મેલીને કામ કરો.
હા હા જઈએ જ છે. હવે શું હે આટલું બધું બોલે પર કરે શું ભાઈ?
વેરા વેરા ચા જોવે, હવારમાં વાડકો ભરીને દૂધ જોવે અને હાજે કળીને ખીચડી જોવે અને પાછો કોમ નહીં કરવું. શું ડોહો માથે પડ્યો? આટલું ના બોલતી હોય ને તો મને તો આ ઘરમાંય ના રહેવા દે. આ મારા પિયરની ભેંસ ભૂખે મરે. શું બાપા હારું કરે ડોહો.
શું દાઢાયા છે, શું દાઢાયા છે? વહાણા જાતે ગહવા પડે છે, પાણી જાતે ભરલાવું પડે છે, ખાવા જાતે બનાવવું પડે છે. મારા બેટા, મારો ચોય મેર નહીં પડતો, મારો ચોય મેર નહીં પડતો. આખા ગામમાં હું એકલો જ વાઢો રહી ગયો છું. ઓહોહોહો, આ મારો ભાઈ ભોલુબા ડોશી લાયો, પેલો મારો ભાઈ રાજ્ય ડોશી લાયો. ઓહોહોહો, મારા એકલાના જ બધા કડાપા. આખું ગામ મારું બેટું પેણેલું, હું એકલો જ વાઢો. ઓહોહોહો, ભગવાન ભગવાન, આ લખુબન હોમું જોજે, કઈક ડોશી બટકારજે બાપા. ઓહોહો, આ ઉંમરે બેઠે બેઠે સુખાઈ રોટલો ખાવાનો તો મળે. આ જાતે કરવું પડે છે, બધું જાતે કરવું પડે છે. ઓહોહોહો, શું કરીએ ભાઈ, આ તો બધું કરમમાં લખાયું છે, કરમની કઠિનાઈ છે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, મને ડોશી મળશે ભાઈ, મને ડોશી મળશે. રોટલો હાલશે બે ટાઈમ તો બહુ છે બાપા, બે ટાઈમ રોટલો હાલશે ને તો બહુ છે. ઓહો, હવે આ ઉંમરે બીજું થવાનું હોય શું? હવે રોટલા બનાવતા તો આવડતું નહીં, કાયમ ખીચડી બનાવી ખાવી પડે છે. ખીચડી થઈ ગયું છે તૈયાર. હવે ખીચડીનું આધન મૂકી દઉં, ખીચડી બનાવીને ખાઈ લઉં. એટલે હવારે ખીચડી ને હોજે ખીચડી. એ ભગવાન, લખુબાન હોમું જોજે બાપા. આ ચાર હો ચાર અત્યારમાં લખુબાન એકલાને ડોશી નહીં, મારે તો પતરાનો વેટ નહીં.
મારો ટીનો બોલો.
હલો ટીનાજી, બોલુબા બોલું બોલુબા. ઓહો ઓહો, અરે ના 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 ના, બોલુબા તો ચો કશું દુઃખ છે. ઓહો, બોલુબા તો લીલા લીલા લહેર છે, લીલા લહેર છે. આ ડોગરની રોપણી ચાલે છે. ઓહો
ઓવે લીલા લેર છે, લીલા લેર છે ને એટલે બધી મારી માંગણી પૂરી કરો છો. આ બુટ્ટી, આ બુટ્ટી, આ જો, આ બુટ્ટી જો,
ટીના, તાર ડોહાની અમે શું કા કડા શું ડોહી?
આ બુટ્ટી જો, આ ચોલ્લા ચોટાડ્યા છે મેં.
ટીનાજી મૂકું મૂકું, અવાજ નહીં આવતો. ઓહો, અરે ના ના, કૂતરી ભાષા કૂતરી. ઓહો,
શું કહી દઉં? હા, ઓ કૂતરી, કૂતરી દેખાવ છું, કૂતરી દેખાવ છું.
પેલી તારી બોન છે બે કૂતરી જો.
આ જો, આ અમારા કાનમાં જો આ શું લગાવ્યું છે મેં, ચોલ્લા ચોટાડ્યા છે.
તે હારા લાગે છે હો ડોહી. આ ઉંમર તો 16 વર્ષની લાગુ છું.
પણ મારે બુટ્ટી એવું સાચું ડોહા મસ્કાના મારજે.
ઓહો
બુટ્ટી ક્યારે લઈ આલવી તમારે મને?
ડોહી, બુટ્ટીની ચો જરૂર છે? આ મોઢે ચાડું બંધાણું છે એનું કઈ તું. આ બે દાડો નહીં તારા જો રોટલો છે ને તું છાસમાં ચોરી ખાશું. ઓવા
એટલે હું મારે એમને ઊંચું ફરવા હે ડોહી થઈ ગઈ છે તો શું થઈ ગયું?
તો બુદ્ધિ શું?
સોલા શણગાર ના કરું?
ઓવા
આ તમે હું ઉપર ઉપર પહોંચી ગયેલા છો? આ નહીં બેઠા અહીં?
પણ ડોહી તો હવા પડે ને તાર તો એમ કહું છું કે મારે આ જોઈએ, મારે પેલું જોઈએ, ઢેકનું જોઈએ, પૂછડું જોઈએ. કે તે પૂછડું પૂછડું લગાય, પૂછડું કરવાનું છે શું?
બધુંય જોઈએ, બધુંય જોઈએ.
ઓ ભોલુભા તો જીવા કે મરા?
તમારે મને લઈ આલું છે કે નહીં કશું?
મારી જોડે પૈસા નહીં, કોનું વાયસે નહીં.
હમણાં કોણ છે વાત કરતા હતા? બતાવો છે કોણ છે?
ટીનાજીનો ફોન હતો, આ ટીને ભણવા મૂક્યો છે, હાટુ છોડીની વાત કરવા ફોન કર્યો તો કે બધું બાફ્યું ડોહી બાફ્યું. તો કોક જોશે તો મારી આબરૂ જશે. આ 400 તરત તમે મારું નામ પોણી બોડી
બધાને ખબર છે, બધાને ખબર છે કંજૂસ.
કે જોઈ તો નહીં ને તો છે કાચી પાસે.
આ જોયું, જોયું, મેં જોયું, મેં જોયું કે આ ડોહો કંજૂસ મારવાડી.
શું કરવાનું છે તારા? જો આ તારા બાપની ટ્રેન આવી, જો તું બોલતી
આ લાવો હેડો, મારે જવું છે ટેમાં. પૈસા લાવો છો થોડા, હેડો.
તો જવું છે. મારે તો કોનું વાયસે નહીં,
મારે બજારમાં જવું છે, લાવો ને હેડો.
મારે તો કોનું વાયસે નહીં. ડોહી ચમ હમતી નહીં?
ઓ ભગવાન, આ ડોહાને તો મારે શું કરવું?
તું બેસ, હું પૈસાનું તો સેટિંગ પાડીને આવું.
આમ તો ઘરમાં તિજોરી છે ને એ લઈ આવજો.
નહીં બાપા, તિજોરીમાં હું મરું ને તો મોઢામાં રૂપિયો મૂકવાનો નહીં. ડોહી હમજતી ચમ નહીં તું?
હે ભગવાન, આ ડોહો તો હમુર કોઈ ચિંકુસ મારવાડી છે.
ચિંગુસ નહીં પણ ડોહા જોડે તો ત્યાંથી તાર
બેસી રહેજે અહીં તરત. રૂપિયાની થપ્પી કરજે અને લઈ જજે ઉપર.
પવા જોઈએ ને ડોહી.
જાઉં તો કંટાળ્યા ડોહાથી.
આખી જિંદગી કંટાળી કંટાળી એવું જ કે છે, પણ ડોહા તો એક શાંતિનો રોટલો ખાવા નહીં દીધો. હારી કાર મૂડી ખાસા ગયું દબાઈ દઉં. ઓવા જીબડી તારા બાપ વાયની છે. ઓવા કોઈને કહેવું કોને પણ આવું બધું.
મા ભાઈ મારો લખુબા છે ને બિચારો, એ ઓર્ડર રહ્યો સારું કે એની કિસ્મત સારી હતી કે ઓર્ડર આવ્યો. અમે પૈણી જો પસ્તાઈએ છીએ, ના ઘરના ના ઘાટના, કેવું કોણ આવું બધું દુઃખ. ઓવા જવા દે, આ ડોહિંગ કોણનું કંઈક નાખવાનું છે, લેતા આવું કશું. ઓવા પૈસા માગું લખુબા જોડે હોય તો, નકર રાજભા જોડે જવું, નકર ડોશી હોય છે રોટલા નહીં આલે. બાપા રે, રોટલા હાટું તો જવું પડે. ઊભું નહીં થાતું, ડોહી લાકડી ચાબુકી મારી.
એ હાડો હા.
હા, પછી ભાવતી નહીં.
હેડો જલ્દી, એ હેડો જલ્દી, નાહી જશે, મરશે તો આપણો માથે પડશે.
હું શું કહું છું ટીન્યા, આ તારી માતરી હેડ નાહી જઈ અને ક્યાંથી જઈ શકું, કુવામાં પડું કે વાળામાં પડું?
હા,
અને આપણા તો એક અઠ્ઠાણું લાગે ને આધાર કાર્ડમાં આપણો નામ નીકળી જાય. ટીન્યા ના કરતો હેડ હોદ અને ચોક પડીએ ને તો તો પોલીસ વાળા આપણા બૈડા ફાડી નાખશે આના કર.
એટલે આ બૈડાને બધું ફાડી નાખશે. હેડો હોધો નકા આવી બન્યું આપણું.
અરે હું તો નતો ઓળતો, ખાલી ચાનું કીધું એમાં તો એને ઠેકરો ને ફેકરો જે નાખ્યો જે નાખ્યો, ફરી મારું મગજ ફાટક ના ફાટક.
આ બધો તમારો તો ના છે. હેડો જલ્દી,
અરે પણ મારા મગજનો બાટલો ફાડી નાખ્યો તો એને એક રપાડો મેલ્યો ને ફરી ફરી મારી ભૂલ થઈ જાય. આ તો એ ઓમ જઈશ ઓમ જઈ ટીન્યા, હેડ તું હેડ.
આ ફરી રપાડો ને બપાડો મેલો.
અરે હેડ.
ઓમ ના ઓમ દાડા નહીં જાય, ઓમ ના ઓમ દાડા ત્યારે જશે મારા. શું કરવું, બધું જાતે કરવું પડે છે. લાય હવે જવા દે, માતાએ જવા દે, માતાના કઈ અરજ કરવા દે, કઈક મારું ઠેકાણું પડે. જવું પડશે મારી. આવું છું હમું જોજે. અરે ભગવાનને કહેજે કઈક કરો મારી ખાતર. બાપા હવે હોધર બોધર કેઢો બેઢો ગઈ મારી તો ભાઈ. હવે તો પણ શું કરીએ હવે તો. જવું પડશે માતાએ, જવું પડશે ભાઈ, જવું પડશે.
ડોહા, તારે તો ફોન જ જોયા કરવો છે આખો દાડો. એ ટેટા છે, વિડિયો ઓનલાઈન. હારું કરે ડોહા, એટલે ભેંસોનું કર. ઘરમાં કેટલું કામ પડ્યું છે, ચાલ લાવવાની છે, ભેંસને પીવડાવી નહીં, ખરું બપોર્યું થાય એ તને દેખાતું જ નથી.
તો જરી ગેમ રમતો હતો,
અરે વેરા કરી હવારના તો બેઠા છો ફોન લઈને.
મેં લીધો બસ. હા લખુબા,
કેમનું છે ભાઈ, શાંતિ છે ને?
હા શાંતિ શાંતિ જો બેઠા છે. તમે કહો ચમનું આવવાનું થયું?
એટલે ભાઈ લેર પોણી લાકડો છે તમારે તો, લેર પોણી લાકડો છે.
ઓહો સર સર
આ તમારા ભાઈ લખુબાના દુઃખના દારા છે. એટલે આ દુઃખના ડુંગર તૂટી પડ્યા છે ભાઈ.
એવું શું થયું? ડુંગરા ડુંગરા તૂટી પડ્યા?
હવે એવું બધું કહેવાનું શું તમારા? એટલે તમારી નજર હોમે તો બધું જોવો છો, જાતે બધું કરવું પડે છે.
એ તો ખબર છે.
તમારે તો હાલ છે ભાભી છે.
ઓહો ઓહો સર ને સર ને આટલા હાથ એટલે જીવડો છે.
તો હું શું કહું, માતાએ જવા નીકળ્યો તો લાવ મેં કહું મારા ભાઈને બોલાવતો જો.
કશો તો હેડો, આવો નવરો જ છે, નવરો બેઠો છું, કોણ છે મારે?
હેડો માતાએ તાર.
હેડો.
હવે હેડો તાર બેહીશું માતાએ, હેડો બધા ભેગા થઈને.
હા હેડો હેડો. હો કશો વાંધો નહીં. હા હા,
હવે હેડો.
અને હું કહું, અમાર ડોહો હોય તો મોકલાવજો.
ડોહાન ચમ ના મોકલાવાનો? સારું હેડો મોકલાઈશું. હેડો તાર.
બહારનો નવરો બેહી રહ્યો તો કાલનો ફોન જોયા કરે, ઘરમાં કેટલું બધું કામ પડ્યું.
હું આવું છે ને.
એ તો હારું માતાનું નામ પડ્યું ને એટલે હું ના નહીં કહેતી, પણ 15-10 મિનિટમાં તૈયાર એમ પાછા જોઈએ.
હા હા આવ્યો. હા
ઓહો ભાઈ, જેટલા 474 ના ટાવર નહીં ના એનાથી વધારે લાગે છે ભાભીનો પાવર છે.
એટલો તો એમનો હવે ચો ઘરમાં કશું ચાલવા જ દેશે મારું.
કશો વાંધો નહીં, હેડો આવું તો ચાલ્યા કરે.
હવે તમારે નહીં શાંતિ છે.
ઓહો, તમારું જોઈને હું બળતો તો ખારું, મારા છે દોષી નહીં, પણ હવે થોડી ખુશી થાય છે ભાઈ, જોઈને થોડું ખુશ થઉં છું.
હા કે નહીં, સાચી વાત.
હેડો માતાએ,
ઓહો, અને અમાર ડોહાને મોકલાવજો.
હેડો.
એ કશો વાંધો નહીં.
અને ના મોકલાવો તો હું આવું પાછળ પાછળ. આ કે મારે ડોહા બોલતાય નહીં, મારા હારો બે બે ડોહાઓ.
ભાગોરે બેહી રહે છે બોકડા પર અને તારા મારી કરે. એ
ઓવે ઓવે, અને આપણા લખુ બાવલા છે ને, આગળ પાછળ કોઈ છે નહીં, નવરા બેઠા હોય, આમથી આમ આમથી આમ આમથી આમ.
સાચી વાત છે, આપણે તો ઘરમાં કેટલું કામ હોય. આ ડોહા તોય કે હું નવરો એમ કરીને જતો રહ્યો.
ઓવે ઓવે, એમ જોડે પાછા આપણા બે ડોહાને ઢહેડી લઈ જાય છે. અને મારો વાળો ડોહો તો મુઓ એવો છે ને કે હું કહું, એ મુઓ એવો જ છે.
એમની વાતે ચડશે તો આ ઘરમાંથી બૈરા જશે, એ બૈરા વગરના છે તો આ બૈરા જશે. તૈન રહેશે એમને. આપણે શું?
હારું હારું, હેણ તું આપણે હેણ અંદર.
હેડો હેડો કૂવો.
હેડ હેડ હેડ. ઓ ટીનિયા, તારી માં કડવી હોય જ કહેતી હતી મને જોવા દેજે.
અરે આ મહી ના દેશો પડીશો કહું છું.
અરે મને જોવા દે તું.
અરે ઊંડો પતાર કૂવો છે. અરે કડવી મય કશું નહીં,
અરે કડવી તારી માં છે ને કહેતી હતી કુવામાં જઈને પડે, મને જોવા દેજે.
પણ મય કશું કડવી નહીં. અને મય જશો તો હમણાં લોચો વરી જશો ને આકરો. હેડો બહાર, નહીં મય કડવી, બીજે ચોક જોઈએ છે. જ્યાં મય કડવી નહીં, મને લાગ્યું પેલી બાજુ ગરફ હતો નહીં ખાઈ જઈ ને.
એ ઉર્જા ઓય નહીં ને કડવી કડવી હોય આવું તારી જોડે કડવી.
હા, કુવામાં તો કશું નહીં. નહીં કડવી મય, આમ આગળ જોઈએ. હેડો
<laughs> ભાઈ કડવી તો ગઈ,
તો જઈ
એનો ભાઈ લેવા આવ્યો તો મને હાલત મળી.
નેકરો નેકરો વાર
અંદર નહીં કડી કડીના કડીમાં તું ઉપર જઈશ. ઓવા
ભલું થઈ જાય તારું, નહીં તો હું મેં પડવાનો હતો લે.
તું બહાર આય.
હેડો નેકરો, જોડો પેલો નહીં કડવી.
આ તો બખાડા હોભળો એટલે હું જોવા માતા આગળ બેઠો તું.
એવું છે, મેં કીધું મારી કડવી પાછળ મારે મોત કરવું છે ભાઈ, ગુટકો મારી દે તમારા ટીનિયા હાથર હું
ઓવા
હેડો
જીવું છું.
ઘેર માતા બેસીએ. તારી કડવી હાટું તો જીવાશું કે તારા છોકરા હાટું જીવાશું?
કડવી હાથર, કડવી હાથર.
હેડો.
પછી તારી કડવી જીવાશે બેટા, કડવી જીવાશે. હા
હું શું કહું ટીનિયા, એના કરતો જ મરી જાય હોત તારું હતું.
હા,
શું કેવું તારું?
ક્યાં એવું ના કહેશો.
મને તો બહુ ખુશી થાત, ખુશી થાત. આખો દાડો ગોદા ગોદ ગોદા ગોદ કરી મેલ. હું તો જોડક પતિ પતિ મારા મનમાં એ તો નાટક કરવો પડે પાછો, કહેતો નહીં તારી માન પાછું.
અત્યાર તો મેં કુવામાં પડવાનું કહેતા હતા કડવી. એવું છે,
ખોલ બધું, માતાનું ખોલ, બેસે થોડી શાંતિ વાળા.
કોઈ ટીનિયા આવે જીવસ હતા, આપણે માતાના દર્શન કરીએ. ખેંચજે એ બાજુ,
તમનું ખોલવાનું આને.
આમ ખેંચજે.
આમ વાઈન ઉપર લબડાઈ દે.
ખુલ્યું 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 ખુલી ગયું.
છોકરાના બુદ્ધિ ઓછી છે ને.
એ મારી માં કડવીન બહાર આલી, પણ હવે કડવીન દર્શન કરાવજે બા.
કડવીનો વીમો લઈ લીધો હોત તો
જાઓ.
શું અહીં વીમા લેવાના?
હવે નાટક કરે, વીમો તો પાંચ તારા. એ
તમને ચો મળી હતી કડવી?
અહીં આગળ જ મળી હતી. મેં પૂછ્યું તો દોઢ મૂકી, ત્યારે મારા ભાઈને જઉં છું કે ડોહાએ કે દંડે દંડે મારી કે.
ટીને એવું કર્યું તું, મેં દંડો ઝાલ્યો ટીને, મેં
તમે તો એક જ લાત મારી હતી કહેતા હતા.
લાત મારી હતી. એ વાત સાચી.
એ તો બધું બહુ કહેતી હતી. ડોહાએ મને એક લાકડી મારી ને તો મેં દંડે દંડે ડોહાને ફરી વળી ગયા.
મરચું મેઠું પેરવ્યું લાગે હું અમને. તારી માં એટલે તારી માં.
સાચી વાત છે. મારી માં બહુ ખતરનાક છે આમ તો.
શું કરી આ કર્યું છે જાડુભા, તમારે ઘેર ને મારે ઘેર એ જ ડખો છે. આ ડોસી સહેજે શાંતિથી રહેવાની દેતી, હકનો રોટલો નહીં ખાવા દેતી. હું તો કહું છું છોકરા કોઈ પૈણતો જ નહીં, આ પૈણી કઈ હવા જ નહીં.
ટીન્યા હું શું કહું છું, આ બે હરખા ને આપણે બે હરખા એવી જ વાત છે હોય.
તમે બે હરખા, હું ચો અહીં હરખો, હું તો વાંઢો છું.
એ જ કહું છું, હું એ જ કહું છું અમને. હું અહીં એ જ રોમાયણ માથાકૂટ ચાલે, શું કરવાનું?
હવે ઘરનો વાહણ તો ખખડા.
પણ ખખડે એનો વાંધો નહીં, પણ ગોબા પડી જાય એનું શું થાય? હોય ગોબા પાડી દીધા, તમને પડ્યા હતા?
મારે તો દરરોજ આ જ કકડાટ છે ભાઈ, કશું કહેવાય નહીં. કઈ નું કે મારે ડોસી દરરોજ ના મારે આ જોઈએ, પેલું જોઈએ, પૂછડું જોઈએ, ઢેકલું બધું મારે આમ તો કંટાળી ગયો. 24 રૂપિયા લાવવા હવે ખેતીમાં તો કઈ મજા છે નહીં.
આ પૂંછડું ઢેકડું તો હું લાયેલું, પણ છૂટા લોટા આવે છે, છૂટા બૈડા ગોબા પડી ગયા, શું કરવાનું?
સાચી વાત છે. બહુ બહુ દુઃખ ઝેલે છે.
નહીં તો પૂંછડું કે ચાર પૂંછડા બાંધી દેવો ગાયો ભેંસોનો.
ઓહો, આવો રાજભા, લખુબા, આવો આવો.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી. બેહો લખાજી, બેહો લખાજી. એ આવો આવો, રોમે રોમે રોમે.
લખુબા શાંતિ છે આપણી તો,
લખુબાના ઘેર એટલે તો આપણે જ કડા પાસે.
એને બૈરું નહીં તો શાંતિ જ હોય ને.
એ વાત સાચી હો,
તો શાંતિ છે ને ભાઈ. બુડા બધું જાતે વાહન કરવો પડે છે, ખાવા જાતે બનાવવું પડે છે, કઈ શાંતિ?
એ સૌથી સારું ભાઈ, સૌથી સારું.
આ મારે એવું છે,
હું તો કહું છું ખાવા જાતે બનાવો, બધું જાતે બનાવો, કોઈની ગુલામી તો નહીં કરવાની.
સાચી વાત.
અમારે એવું જ છે. અમાર ડોશી બધું માજોડ કરાવડાવે છે. કોણ તું બોલવા જ નહીં દેતી. પૂછો અમને, આમ તો કેટલો કકરાટ કરે પૈસા.
માથા ભારી છે ભાઈ, રાતભર ડોશી માથા ભારી છે.
ઓ હવે આટલો જીબડો છે.
લાલિયા,
અમારા ડોશીને તો ઓછો છે.
ઓવે એવી તો વાત
હું શું કઉ છું,
હા
કરસ.
હું તો જાણતો હતો કે આપણા ઘેર જ કકરાટ છે. ઓ અહીં તો ઘેર ઘેર પેલા ચૂલા છે ને,
બધે છે.
કાગડા કારા બધે.
હવે તમે તો મારો રોટલો ખોયો, હવે કોણ બન્યા છે? હેડો ચો છે?
તારી માં તેડી લાય.
હેડો,
જાતી ને તાર ખાવા બા બનાવ તો બનાવી નાખ.
હું બાયણું બાયણું ઉઘાડી મેલ્યું છે.
આ તે કુવામ પડવાની કહેતી હતી તું તો હોફળો ફોફળો ના, મારા આવું જ થયું.
હેડો હું જાઉં.
હોતી લાય ને સમજાવજે જરા, ના જવું.
પાસા ના જતા કુવાય. હેડો.
અને વાભર એક બાજરી રોટલો મારે બનાવી દેજે,
હા,
ઓ પાછા લખાપા
બાજરીનો રોટલો મને નહીં આવડતો.
અને ઘેર બનાવજે જા.
એ કડવીન કે છે લખાપા આયા છે તમારું જમવાનું.
હા કઢી
સરસ અમાર ડોશી બનાવવાની છે અમારે તો.
આ તો મને ભૂખ્યો રાખ્યો અમને, બરાબરની ડોશીને દોઢિયાટી છે એટલે
કડવી તો ગઈ,
એ તો ટીપીએલ છે, ટીપીએલ છે કાકા.
જતી જ રે ને.
મારો પ્રેમ કેવો કા.
પીઆઈ ગઈ.
હું શું કહું છું લખાજી, અને તમને કહું છું, આમ ઘડી લાગ્યો જો હન ડોશી તેડીને આવશે અને રોટલા ખાઈને જ જજો.
તારી ડોશી તો ઘેર ટોટે ટકતો જ નહીં.
અરે
મહિનો આવીને 6 મહિના તો પિયર મળે છે. હવે આ ઉંમરે પિયર જાય સારું ના લાગે,
અરે ઝંડી જેવી છે, ઘડીકમાં હોય ને ઘડીકમાં હોય.
ચુડેલ જેવી કહેવાય.
આ કુવામાં પડતી હતી, મેં કુવામાં હું પડતો હતો, પણ આ તો સારું થયું મારો લાલ્યો આવી ગયો તે મને કે બાપા ના પડાયો, અમે ડોશીને તેડવા જ ગયો છે.
મારવો તો ધક્કો પર
અને હવે જો ખાવાનું ટોણું થઈ ગયું છે, બેહો તમ તમારે, લાલ્યો આવતો જશે ડોશીને તેડી.
મારવાના.
અને મારા હારું ચો આગું ગોમમાં પિયર, ગોમમાં હારું એવું જ છે મારા લખાજી. તમારે શું કેવું?
આ માતાએ કોઈ કહેવા આપવાનું વાત કરે, ઘેર જવું પડશે ને. ઘેર ડોશીનો રાડા ચેટલા છે કોને પૂછી જો.
ઓહો, કેટલું કેટલું કામ કરાવે છે યાર, બધું કરાવે છે.
આ મારો નોનકો તો આખા ઘરનું કામ કરે છે,
શું હસા, શું ના હસા, હમણાં જતું રહ્યું, એ પોતે જતું રહ્યું છે ને અમાર પર ઓહો.
એ પોતે કરે છે.
અરે મારે કરવું પડે છે એટલે તો
હા હા બાપુ, અમાર પર તમે ઓહો છો.
અલ્યા તમારી બધાની વાત જોઈને, તમારી બધાની વાતો મને હોભળીને એવું લાગે છે, હો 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 હો. અલ્યા ભાઈ નહીં પડ્યો સારું છે, નકર આ બધા કકરાટના કજિયા.
ઓહો, અમને બધા ફાયદા.
હો હો હો, મારા શાંતિ છે. એ માતાજી,
લાકડાના લાડવા ખાવાના આપણે, લાકડાના.
આમાં કેવું પૈણે લાય પસ્તાય અને કુંવરાય પસ્તાય.
હા પૈણે
આ લાડવો એવો લગ્નનો લાડવો ખાઈએ પસ્તાય, ના ખાઈએ પસ્તાય. લાકડાનો લાડવો કહેવાય.
પણ ભાઈ ના ખાઈને પસ્તાવો આગળ પડે છે એવું લાગે છે મને. આ તમારે જેમ દોષોના ગોદત ના ખાવા પડે.
હા ચલો,
અરે આઝાદી કહેવાય. હા, ગુલામી જેમ તમારે તો દોષો આમ જેમ ગુલામ ના હોય.
લખાજી દોડું ના બોલો, તમે દોડું ના બોલો. હું શું કહું બોલ બા, કડવી કુવામ ના પડી, હું શું કામ પડું કુવામ?
સાચી વાત, સાચી વાત.
લડો લખો બા, મારે જવું પડશે. હવે ડોશી 15 મિનિટ વાયદો આલે, જવું પડે મારે ઘેર પાછું. હવે પાછી
બે હો
કશા વાંધો નહીં.
ડોશી આવી જાય.
રોટલા બોટલા ખાઈને જજો.
ના ના, ડોશી તો અહીંયા જાય પાછી, કહું છું માતાના મંદિરે.
હવે મારે જવું પડશે. હા લખુબા, પૈસા પડ્યા હતા 5,000 જેવું
ઓહો, હેડો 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 લખુબા, હું હેડું તાર.
પૈસા પડ્યા છે પણ ભાઈ ઘેર પડ્યા છે.
તો હેડો મને આપો. ડોસી હારું બુટિયા લાવા છે કોઈમાં પહેરવાના.
એટલે ભાઈ પણ વાત જાણે એમ છે કે મારા બધું સામાન ઘરમાં પતી ગયો છે. ત્યાં મારા સાથે કોમે ગયો તો ભાઈ અઠવાડિયું 15 દાડા કોમે ગયો, એના પૈસા આવ્યા છે. મારે કાયમ લાઈન કાયમ લાઈન ખાવાનું હોય તો મારે
બે દાડા વાયદા આપો ને તો બે દાડામાં આપી દઈશ. હેડે હેડે ઘેર જતા જતા કરીએ બધું.
અરે ભાઈ મારે સારું હેડા.
હાલો
હું એ હાલત પણ મારા છોકરાને સ્કોલરશીપ નહીં પડી હમણાં, કોલેજ કરે છે.
લાવો તો પેલો દંડો લાવો તો.
ઢેચણનો રોગ છે.
આ છોકરાના સેન્ડલ પહેલા લાવ્યો, મારા બૂટ કૂતરું લઈ ગયું.
અરે કૂતરા જેવો ભાઈ સ્વભાવ એવો છે તો લઈ જ જાય ને કૂતરો.
અને હું તો કહું છું ખાઈ પીને જજો, કડવી આવે છે મારે.
નહીં, અમાર ડોશી ઘેર હેડો.
હેડો હેડો લખુબા, 5,000 આવજે પણ. હો
અને હું શું કહું છું, રોટલા બોટલા ખાઈને જજો, આ કડવી આવતી જશે.
પણ ઘર તમારું આમ છે, પણ મંદિર નહીં આવવાની.
અરે મંદિરે મંગાવી લે, હું કઈ મરદ નું ફાડ્યું નહીં. એક લાત મેલી હતી, બીજી બે લાત મેલું.
કશો નહીં, હેડો આમ હેડો હેડો, પણ જૂતો પહેરીને આવજો પાછા.
હું આમ પડતી હતી વાયમાં પડે. આ તો નહીં એટલે કહું, નહીં તો પાછું આપડે પાછું.
લાગે છે ડોહાઓ આયા લાગે છે.
ડોશી
આઈ ગયા તમે?
ઓવા.
બેહો બેહો.
એ ભગવાન સારું કરે.
ડોશી ભેજન પાણી બતાવ્યું
15 મિનિટનું કઈ ગયો તો ડોહા. આપલી ભેંસો ભૂખે મરે, ચાલ લેવા જવાનું હે. તને ફરવાનું બહુ આવડે હે, મંદિરે બેહવાનું બહુ આવડે હે.
તો 2 મિનિટ જઈને આમાં શું કરી જાય તારા બાપાનું?
તો આય ને પેલી ભેંસ નિહાકો નાખે. હેડ હેડ, ચાલ લેવા જવાનું હેડ. હજુ પાણી પીવડાવવાનું બાકી છે.
બિચારા મારા નાના ભાઈને આ દુઃખ બહુ છે.
એ ડોહા, તમને હું અલગથી કેવું પડશે મારે?
શું જોયું
હે? પૈસા વૈસા લાયક નહીં?
લખુભાઈ આપણને કીધા 5000 રૂપિયા.
આ તો લાયક નહીં.
એ તો ઘેર જઈને લઈ આવે એમના
હજુ ઘેર જવું પડશે, જોડે તો બેઠા છે.
પૈસા ઘેર તિજોરી છે એના સાપરામાં.
એવું પાછું
ઓવા
એટલે ભાઈ વાત જોણે એમ છે તો મારે જોડે તો 5000 જ પડ્યા છે ને કરિયાણું લાઈન ભરવાનું છે.
એ તો બે દાડામાં ઘેર ખાજે, માં ડોસી રોટલા આપશે. બનાવશે બનાવશે તો ભાભી બનાવી આપશે.
કશો વાંધો નહીં, બે નહીં હું તો એટલે મહિને આવજે, મહિને તાર ઘેર ખાઈશ, બસ વાંધો નહીં. અમે મારે જાતે જ બનાવવું પડે છે ને.
ઉછીના નહીં જોઈતા મારે, ઉછીના રૂપિયા મારે નહીં જોઈતા. મારે તમારે જે ખિસ્સામાં છે ને તિજોરી ઘાલેલા એ લાવો,
જે હોય તો લઈ લેજે તા પછી.
બરાબર? અને ઊભા થાવ, જાઓ દહીણું બહીણું લઈ આવો, હેડો રોટલા કરવા છે મારે, લોટે નહીં ઘરમાં. ઊભા થાવ.
લખો બચ્ચે જવું પડશે. અરે ડોહી આના વગર તો ઊભું નહીં થતું.
આ તો ઊભા કરું, ઊભા થાવ, ઊભા થાવ.
હું આવું ગામમાંથી દહીંનું લેતા આવું.
બાપા વજન કેટલું છે ડોહાનું તો.
લખો બંધ ચાબા પીવડાવજે.
સારું તમે જાઓ.
મારું બેટું ભગવાન હારું છે કે ડોશી નહીં લાવી. આમનું બધું જોઈને આ કઢાપા જોઈને તો એવું થાય છે કે ભગવાને મારી પર કૃપા કરી છે કે મને ડોશી નહીં મળી, નહીતર હમણાં જેવા મારે ગોદા ખાવા પડત. સારું છે ભાઈ, આઝાદી વાળી જિંદગી છે. એ બાબા બેઠા જપે ને જે આવે એ ખપે. આપણે તો શાંતિ છે.
કેમ લખુબા, તમારે કઈ કામ ધંધો છે નહીં?
કામ ધંધો તો છે, પણ ભોલુભાઈ ચાની વાત કરી એટલે બેઠો છું.
પણ ઘરમાં તો મોરસ ને ચા જ નહીં, સને ચા મેલું અને દૂધે નહીં.
મારા બેટા નહીં પીવડાવે, કશો વાંધો નહીં, હું તમારા ઘેર જઈને મીકી એકલો પીશ. જાત મહેનત જિંદાબાદ, અપના હાથ જગતનાથ. જવા દે જવા દે, મારા બેટા ચાય નહીં પીવડાવ્યો છે, 5000 રૂપિયા જવા છે. મને તો એવું થતું હતું, એવું થતું હતું કે એટલે મને જ દુઃખ છે, પણ મારું બેટું આ બધાનું જોઈને તો મને એવું લાગે છે કે ભાઈ મારા દુઃખ નહીં, દુઃખ તો અમને છે. અમે મારે તો જાતે જ બનાવીને ખાવાનું ને, મારા બેટાને તો અમને તો ચા લાવવાની, વહાણા ગહવાના, મારા બેટા બૈરા લુગડા ધોવડાવે છે અને પાછા બૈરાની સેવા કરવાની. મારા આવા તો દાડા નહીં ના. જોરદાર.
ડોહાન બૈરું નહીં ને એટલે મારા હારા ડોહાને તો હું મય આ ઘેર પેલે ઘેર, આ ડોહો પેલો ડોહો, બધા ડોહાને ચડમણી કરવાની. હારું ડોહો પૈણ્યો નહીં.